પપ્પા એટલે કોઈ બી ઘરની સિંગલ હેન્ડ સરકાર, એનું નામ પપ્પા છે. પપ્પા એટલે શું? પપ્પા એટલે ગિરનારના પર્વત જેવો મજબૂત સંકલ્પ અને વિશ્વાસ ધરાવતા વ્યક્તિનું નામ પપ્પા હોય છે. પપ્પા એટલે શું? પપ્પા એટલે જબ્બાના ફાટેલા ખિસ્સામાં હાથ નાખીને બી પોતાના દીકરા દીકરીને એમ કહી લે કે બેટા, જે ખરીદવું હોય એ ખરીદ, એનું નામ પપ્પા છે. પપ્પા એ શબ્દ કદાચ માની મમતા કરતા વધારે નથી, પરંતુ માનો પ્રેમ, માનું દુઃખ, માની લાગણી એ દ્રશ્ય દેખાય, પરંતુ દીકરા દીકરી કે લાડકવાયાને નાનું મોટું કોઈ દુઃખ હોય ને, તો મમ્મીની આંખથી આંસુ તમને સામને દેખાશે, પણ જો રૂમ બંધ કરીને ખૂણામાં કોઈના આંસુ પડતા હોય ને, તો એ પપ્પા જ હોઈ શકે. પોતાના દીકરા દીકરી માટે સપના સાકાર કરવા માટે પોતાના ચપ્પલો ઘસી નાખનાર વ્યક્તિનું નામ પપ્પા.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.